જય લક્ષ્મીનારાયણ, જય સનાતન, જય પાટીદાર. Vigodi Laxminarayan Patidar Sanatan Samaj અમૃત વર્ષમાં વિજય તિલક કરવા જઈ રહ્યું છે, તો આવો આપણે સૌ મળીને એના ગૌરવમાં સાક્ષી બનીએ. દીકરી એ માત્ર એક શબ્દ નથી, એ તો એક ભાવ છે જેને ઘરની વેદના પણ ગૌરવમાં બદલી છે. દીકરી એ એવા સંબંધોનું સૂત્ર છે જેણે પ્રેમ, સંસ્કાર અને સમર્પણથી દરેક સંબંધોને સાચવ્યા છે. દીકરી એ એવી ભાવનાઓનું ઝરણું છે જ્યાં પ્રેમ, ત્યાગ અને સંવેદના એક સાથે વહે છે.
દીકરી એ છે જે નયનથી નહીં પરંતુ દિલથી જુએ છે અને જે શરતથી નહીં પરંતુ પ્રેમથી જીવે છે.
દીકરી એ તો શ્રદ્ધા, સંતુલન અને શ્રેષ્ઠતાનો સરવાળો છે. વિગોડીની વાલી નિયાણીઓને સ્નેહથી સન્માન આપવા જરૂર જરૂરથી પધારજો.